ચાર હજાર નું તમને ચાર લાખ રૂપિયા હું હલાય.
આ તો જોઈ લઈએ આપણે બે.
લડ.
બગીચે જવાનો ટાઈમ થઈ ગયો હે. મારા બધા ભાઈબંધો આવી ગયા છે, પેલો પેથિયો અને બધા. એમ કરું, હવે ઘણી વાર રહી અને નીકળું. હું બેઠા બેઠા કંટાળો આવે છે. અરે મેલા બટાવ, એ મેલા, ઓપડે છે બેટા?
હા બોલો કાકા.
હું શું કહેતો હતો કે મારા બધા ભાઈબંધો આવી ગયા છે બગીચે અને ટાઈમ થઈ ગયો છે, તો હું હવે જઉં છું બગીચે.
હા
પેલા પેથિયો અને અમથો અને બધા આવી ગયા છે, એટલે મારે હેડવા જવાનો ટાઈમ થઈ ગયો. એરા મારી રાહ જોતા હશે બટા. તો હું આવું છું હો બટા.
એ હારું કાકા, એ હારું, એ હા, એ હા.
એ હા, હમણાં આવું છું બટા. એ હારું.
હે કાકા ફોન ભૂલી ગયા? આ એ ડોહાને કઈ યાદ રહેતું નહીં, ફોન એ મૂકીને જાય. હવે ખાવા બોલાવશે કોણ એમને? અહીંયા ફોન તો અહીં પડ્યો છે. પછી એક મારે જવું પડશે બગીચે ફોન આપવા છે.
હલો, હા સોનતુજી. હા યાર, વર્ધીનું તો નહીં મેળ થાય, કારણ કે અમે વર્ધીઓ હલાવો ને તો કોઈ ભાડું જ નહીં આવતું. કઈ વખતે એવું થયું હતું, પેલા ગટિયાની ગાડીમાં પેલા કાકાના કુંડીનું આયોજન કર્યું હતું, તો એમાં હજુ સુધી ભાડું નહીં આવ્યું. હદ વચ્ચે પાછા લાયા હતા, ત્રણસો કિલોમીટર લઈ ગયા. તો એટલે આપણે નહીં એવું કામ કરતા હો હવે યાર. હા બરાબર બરાબર.
હો પ્રવીણલાલ, અરે હું યાર, તમે યાર રોમ રોમ કર્યા જેવા હવે તો રહ્યા નહીં હવે તમે.
બોલો ને ગટુભાઈ, શું કરીએ બોલો? હાલ તો બધીનો જ ફોન હતો, ના પાડી દીધો.
અરે વર્દી જીત મારા વર્દી નથી જોતું. બાપા, પેલા તમે ચાર હજાર ના ચાર લાખ ચાર લાવશો. મારે તો મારા ચાર હજાર ના મારા ચાર લાખ નથી જોતા.
ચાર હજાર ના ચાર લાખ હું હલાવવાનું કીધું તું, હું હજુ હલાવવા તૈયાર છું, તમે કહેતા હોય તો.
તમે શું હલાવો યાર? આમ હું કેટલા ફોન તમને કરું? હાલ હું ફોન કરતો કરતો આવતો હતો.
હું ચિયા મુઠે ફોન ઉપાડું યાર, કેજો.
પણ તમે યાર મને ગમે તે કરો, મારા પૈસા જોશે હો. કઈ ના જો હું તમને આ તમને માન મર્યાદા આલું હું.
જુઓ, તમને હું શું કહું છું કે કાકાને તમે એક કામ કરશો, પૈસા જોવો ને ચાર લાખ તમારે, તો અત્યારે એનો મોટો છોકરો રહ્યો ને, એ હોય એની હાડી છોકરાને જેમ એટલે, અને એનો નાનો છોકરો હોય, કાકો રોજ બગીચામાં હેડવા આવે, તમે કાકાને ઉઠાઈ લો, કિડનેપ કરીને ચાર લાખ નહીં પાંચ લાખ માગો, હાલ દે.
હા હા હા,
એનો નાનો છોકરો હે બગીચામાં આવે છે, બગીચામાં આવે છે, બગીચા.
ચોય ગાડી આવશે પણ ઈ જોઈ ચોય ગાડી આવશે બગીચામાં.
હા
આ જો મારા વર્ધીનો ફોન આવ્યો બરાબર, વર્દી કેન્સલ કરું તો તમે મને ગમે તે કરીને મને મારા પૈસા
ના ના, એક કીધું એમ કરો, હું હું કરાવરાવું.
અને હવે જુઓ ભાઈ, હું તમને શું શું કહી દઉં, હું હું તમને ને આ માન મર્યાદા આલું ને પરિવાર કહું ને, મારે તમને ગબી મૂઠો કહેવો પડશે. હા બરાબર.
વાંધો નહીં, વાંધો નહીં, હેડ.
અને આ પછી હવે આપણે મજા રહેશે નહીં.
ના ના, વાંધો નહીં.
હા હવે જવું હું. હા.
કાકા, હેલો જરાભાઈ, કાકાને કોઈ ગાડીમાં ઉપાડીને લઈ ગયું છે. નંબર પ્લેટ મેં નહીં જોયો. અપી હાલત થયું. આ હું કાકાનો ફોન મારી જોડે તો બગીચામાં હું આપવા આવ્યો હતો કાકાને, હમણાં જ લઈ ગયા. પ્રવીણભાઈ મળું? સારું ચલો. હા.
એ ભાઈ કોણ છો લ્યા?
એ ડોહા શાંતિ રાખ, મારા ડોન જોડે લઈ જાઓ પછી તારી વાત.
છો લઈ જો મને. એ એ મને મારી નાખશે લ્યા તમે.
ડોહા શાંતિ રાખ, બખાડો ના કર ડોહા, ડોહા બખાડો ના કર
કોણ છો તમે? છો લઈ જો મને.
મારા ડોહા શાંતિ રાખ, બખાડો ના કર.
એ કોણ છો તમે? પણ
એ જે હોય ડોહા બખાડો ના કર, તું હમણાં અહીંયા બખાડો ના કર, શાંતિ બેહી રે.
મને મારા છોકરાને ફોન કરવા દો પેલા.
એ તને પાછી કરાવું હું ફોન ફોન, શાંતિ રાખ, નકર હમણાં બોચી મયડી નાખ્યો હોય. શાંતિ રાખજે, કશું બોલતો નહીં, અવાજ બંધ કરજે ડોહા.
મારા બેટા ગુંડા શોખ શું લે તમે?
એ જે હોય ડોહા શાંતિ રાખ, અવાજ બંધ કર, હમણાં મેચી ભાગી નાખ્યો હોય. અવાજ ના કરતો, શાંતિથી બેસી રે.
હા હું શાંતિથી બેહું, શાંતિથી બેહું.
હા અવાજ ના કર, હા હાથ નહીં મેલવાનો, શાંતિ રાખ, હાથ છોડાવતો નહીં, બખાડો ના કરતો હો.
હા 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 પણ તમે લઈ જો છો મને.
એ જો લઈ જાવ તો તું બખાડો ના કર, બેસી રહ્યો શાંતિથી, અવાજ ના કરતો હવે.
હા હા બેસું.
શાંતિ બે, હરખો બે, હરખો ડોહા નહીં, શાંતિથી ડોહા, હરખો બે.
તમે તમે મને છોડી દો, હું ચોઈ નહીં જઉં. હા હું શાંતિથી બે. હા
હલવાની કોશિશ ના કર, ગાડી હે હમણાં ના અલ્યા હલવાની આપડે ગાડી હમણાં હેઠો પડે ડોહા.
હા હું ચોઈ નહીં જઉં, ચોઈ નહીં જઉં. હા હા હું ક્યાંય નહીં જઉં. તમે મને લઈ જાઓ છો છો.
એ ડોહા, ડોહા અલ્યા ડોહા હું કરે શાંતિ.
અલે એ મને મારી ના નાખતા. હા હું ક્યાંય નહીં જઉં, ક્યાંય નહીં જઉં. તમે મને ચમ
અલ્યા ડોહો હરખો બે હમણાં ધોકો મારે માથામાં,
તમે છો કોણ?
ગાલો અંદર
ના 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 ક્યાં લઈ જાઓ તમે મને?
બે શાંતિથી, છડો મારે હમણાં, શાંતિ સીધો બે જા, સીધો બે ડોહા, સીધો માથામાં હમણાં એક ફેંટ મારે ને.
હા ક્યાં લઈ જાઓ તમે મને? હા સીધો બેઠો લ્યો. હા
અરે લઈ જાવ મારા ડોન જોડે લઈ જાવ, શાંતિ રાખ, ડોન જોડે હું લઈ જાઉં, શાંતિ રાખ, તું શાંતિ રાખ
મારા મારા છોકરા જોડે જવું છે. કયા ડોન જોડે? પણ મેં શું કર્યું?
ડોહા, શાંતિ રાખ ને નકર હમણાં શાંતિ રાખ તું ડોહા, ગાડીમાં પડી જઈએ, ગાડી જોઈ નહીં દે.
મેં શું કર્યું તમને? હા મને મારા છોકરા જોડે લઈ જાઓ પેલા.
ડોહો બોલ બોલ કરો,
ના ના નહીં બોલું, નહીં બોલું, હવે નહીં બોલું.
ડોહો કંટાળી નાખ્યો ડોહા, એ તો બખાડો કરી કરીને માથું ફેવડી નાખ્યું.
ગાડી તો પડી છે. આ બેઠા ને પ્રવીણભાઈ, ગજબ થઈ ગયો આજે.
શું થયું? શું થયું?
અરે બગીચા ને બગીચો ઉદ્યાન વાળો, ત્યાંમાં કાકા રોજ સવારે આઠ વાગે જાય છે હેડવા.
હા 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 હા
તો અત્યારે ગયા તો ફોન ઘરે ભૂલી ગયા હતા, તો ફોન હું આપવા ગયો તો મેં કીધું ખાવા બાવાનું હોય ને તો ફોન આપવા ગયો, તો ત્યાંથી ખબર કોઈ ગાડી આવી અને ઉપાડીને લઈ ગઈ.
હા હા ના હોય.
હા, મેં ઉજળાભાઈને ફોન કર્યો હવે તમારું નામ આપ્યું કે પ્રવીણભાઈ મળ, હું સીધો તમારી જોડે આવ્યો.
હા, એવું હે?
હા,
તો પોલીસ કમ્પ્લેન કરી?
ના ના હજુ નહીં કરી. મેં એટલે તમારે ડાયરેક્ટ તમારા જોડે જ આવ્યો.
હોધ્યા તે
કલાક ઓધ્યા હે, હજુ નહીં મળ્યા મને.
કલાક જ થયો ને.
હા,
આ તો લેડ આપણે હોધીએ, કઈક કરવું પડશે.
એ ચો લઈને જાય લે મને?
એ ડોહા કીધું ને હમણાં અવાજ ના કરે, હમણાં પાછો કોમામાં ઘાલ દઈએ.
આ પણ ચો લઈને આવ્યો તું આવી વીરાન જગ્યા ઉપર?
જો લઈ દવાઈ નાખવું હોય કોઈ જોવા નહીં આવે તને.
આ પણ તું ચો લઈ જાય એ તો મને કે.
છોકરાને ફોન મળવાનું હોય ને તારે, છોકરાને મળવાનું હોય ને તો બસ શાંતિથી હેડ.
હા હા, મારા છોકરાને મળવાનું.
છોકરાને મળવાનું હોય ને તો જો લઈ જાવ તો બખાડો બંધ કર્યા વગર હવે હેડ છે, નકર હમણાં કોસી ગાલે હોય.
હા હા હા
હેડ ડોહા સીધો.
How the fucking figure ain't a motherfucker pimp and all these niggas be jocking me. Pivot to the end, make a cheese, need a green bitch, please. Motherfuckers ain't stopping me.
હવે તો ડોહા જોવા જઈએ. છોકરાઓને બોલાવો. કેટલા છોકરા?
હા, મારા બે છોકરા છે.
હા આવશે ખરા ને?
હા, પણ તમે મને લઈ જો જોશો એ તો કહો.
એ ડોહા અલ્યા બાપા
આ આ કઈ અવાવર જગ્યાએ લઈને આયા હો?
જગ્યા તો બહુ હારી છે ડોહા, તને હોય છે છૂટો નાખી દઈએ. ઓ બખાડો ના કર કીધું ને, કોઈ ગોતવાય નહીં આવે તો ન હોય.
મારું મગજ બહુ ખરાબ છે હો. તમે
મગજ ખરાબ હો, બખાડો કરવા ના પાડી ચોની તો ડોહો હાથમાં લેતો નહીં.
આ ચો ચો લઈને આયા છો?
બહુ પડશે ડોહાને.
ચો લઈને આયા છો?
બે કોઈ માત્ર
તમે મને હોય ચમ લાયા લ્યા? હે,
આ નડા ભાગવા લાયો હું, નડા ભાગવા.
તમે પૈસા માટે લાયા છો ને, પણ પૈસાનું તો ભૂલી જજો. તું મારા છોકરાને ઓળખતો નહીં.
ડોહો તો ટેલેન્ટેડ લાગે ને, રૂપિયાની એ ખબર કે રૂપિયા માટે હોય લાયા.
હા, મને ખબર પડી ગઈ તમારા મોઢા જોઈને. કારણ હા હા, તું મારા છોકરાને ઓળખતો નહીં.
મારો મોઢું દેખાય કે પૈસા લેતો હશું એવું?
કોણ છે? મેલ્યો. મેલ્યો તારો મેલ કાઢી નાખશે. ખાલી એને મને બોલાવા દે તું. અને પૈસા માટે જો તું મને લાયો હોય ને તો તને એક કોડી નહીં મળે. પૈસાનું તો ભૂલી જ જાજે તું.
ડોહા પૈસા લે ને છોકરાને હોય બોધે બાજુમાં.
હાથ ના લગાય.
અને હમણાં એક મારે ને તો હમણાં ભાગી નાખે.
અલ્યા મારા છોકરાને તું આવા દે ખાલી, તારો દમ કાઢી નાખશે.
શું કીધું? શું કરશે છોકરો આઈ?
મારા મેલ્યાને તું ઓળખતો નહીં.
મેલ્યો ઘેર હશે, ઘેર હશે મેલ્યો તારો બીજો છોકરો તારો એની હારીમ ગયો હે ને,
હા હા, એ હારી ગયો, તને ચેવી ખબર પડી છે?
તો તને એમને એમ ઉપાડી લાવ્યો ડોહા.
એટલે તમે મોકો જોઈને ચોકો માર્યો છે, આ મને એટલે ઉપાડ્યો હે.
મોકો જોઈને ચોકોય માર્યો, મોકો જોઈને નડાઈ ભાગવાના હાથ તો.
એ મને તમે છોડો, પછી તમારા નળા હું ભાગું છું. મારા મેલ્યા ના આવવા દો તમે.
ડોહામાં તો પાવર બહુ લાગે ને, ગઈડો પણ નડા ભાગવાની વાત કરે. મારા નડા ભાગે ડોહા તું?
હા, મારા છોકરાને આવવા દો તમે. આ બધા પૈસા માટે ધતિંગ કર્યા લાગે છે, મને દેખાઈ રહ્યું હે.
પૈસા લેવાના ડોહા હોય હે ને, હાલે દબાઈ કોઈ પૂરી નાખે ને તોય કોઈ જોવા નહીં આવે, મેલ્યો જોવા નહીં આવે કે કોઈ જોવા નહીં આવે. શું કીધું?
અલ્યા મારા છોકરાને ઓળખતા નહીં, ગમે તેવી જગ્યાએ આવી જાય.
આ તો તારા છોકરાને ડોહા મારા જોવો હત્યો હે, મારે નડા ભાગે ને તો આ ભાગી હું ના નાખું છોકરાનું તારું બેનું તો મને કહેજે ડોહા.
તો મને મારા મારા છોકરાને ફોન કરી આલ તું ખાલી મને.
આવો હા મારો બોસ આવો, તને છોકરાને ફોન કરાવો ને બધાને ફોન કરાવો. ડોહા તું શાંતિ રાખ.
અલ્યા તારો તારો બોસે લેતો લેતો જાહે મારા મેલ્યા આગળ અને મારા આગળ.
ડોહા હવે મારો ફોન કરવો પડશે. શાંતિ રાખ ડોહા તું.
કર કર, તારે
ભાઈ પકડો
તારે જેને ફોન કરવો હોય એના કર.
આને મોઢા ઉપર મારો છો, અવાજ બંધ થયો આનો. હલો
બોલ ભાઈ કાળવા.
ભાઈ ગાઓ.
કોણ કોણ કીટુ?
હા હા ભાઈ હા.
હા બોલ બોલ કીટુ.
અરે પેલા ડોહાને ઉપાડવાનું તમે કીધું તું ખબર હે મને?
લઈ આવ્યો તું ઈ ડોલા ના,
ડોલાને તો લઈ આવ્યો મારો દિયો. ડોહલો તો બહુ બોલ બોલ કરે, મારો મેલ્યો અને મારો ટેલિયો, મેલ્યાને બેલ્યાને બધાનો બોધવા પડશે મારે.
એના બહુ પાવર છે ને એના બહુ ઘમંડ છે, ચિંતા ના કરી. હું અહીંથી નીકળે હું આવું જ છું.
ભાઈ હાથમાં ડોહો રહેતો નહીં ભાઈ, તમારે જલ્દી આવવું પડે એમાં, નકર હું આને હમણાં માથા બાથામાં મારી દઈએ ને ભાઈ.
તું એને તું એને કઈ મારતો બારતો નહીં અભિયાલ, અને એને આપણે પૈસા લેવાના હે.
ભાઈ પૈસા લેવાના વાત બરાબર, ડોહો હાથમાં રહે માના તમને ખબર હે ને મારી આદત ભાઈ, હું આને પહેરાઈ પહેરાઈ દઈએ હો.
તું તારો ગુસ્સો કંટ્રોલ રાખજે. જો કીટુ એને કઈ ના થવું જોઈએ, નહીં તો આપણને પૈસા નહીં મળે. તું વાપરી લેજે.
જો ભાઈ ભાઈ આ ડોહો જો જેટલું બોલે ખાલી જો તમે. હું એ ડોહા ચોથી આવ્યો તું
તું એને
કયો તારો દાદા બોલાય હોય બોલાય લે એને તું.
ડોહા હવે રે તું. જોયું ભાઈ, વાપર્યું તમે?
હું મારા છોકરા હું
મેં આંભળ્યું હે,
વાપર્યું
મારા છોકરાને બોલાવું છું.
મેં આંભળી લીધું. તું ચિંતા ના કર, હું આવું જ છું, નીકળી ગયો હું. અને તું એને હાથવીને રાખજે, એને કઈ થવું ના જોઈએ, નકર પૈસા નહીં મળે આપણને. કીટુ આટલું યાદ રાખજે. તું તા
ભાઈ જલ્દી આવો તમે, આને મારા ગુસ્સો મારો કંટ્રોલ નહીં થતો, આ ડોહો હાથમાં નહીં રહેતો.
તું અને તું અને રોકી કશું કરતા નહીં, એને રોકીને કજે કઈ કરે નહીં, અને તું બી કઈ ના કરતો.
જલ્દી આવો ભાઈ તમે. રોકી ભાઈ એ કંટાળી ગયો મારવાની કોશિશમાં, હું અડતો નહીં અને એટલે ચાંદનો.
તું એને કઈ ના કરતો, હું આવું. ચાલ મૂક તું ફટાફટ, હું નીકળી જાઉં.
હા આવો ભાઈ આવો. ડોહા ફોન કર્યો, હવે આવો. હ હવે તમને લઈ જવાના હ હવેલી ઉપર.
અરે બોલાય લે તારા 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 ડોન ને બોલાય લે તું. તારો ડોન ચેવો હું જોઉં હેડ.